સુરતના સરથાણા પ્રાણી સંગ્રહાલય નેચર પાર્કને ઉનાળુ વેકેશન ફળ્યું. ઉનાળુ વેકેશન દરમિયાન સુરતના સરથાણા પ્રાણી સંગ્રહાલય નેચર પાર્ક રેકોર્ડ બ્રેક મુલાકાતીઓની સંખ્યા નોંધાવી છે. પાંચ મે થી આઠ જૂન દરમિયાન એક પોઈન્ટ ચોરાણું લાખથી વધુ લોકોએ નેચર પાર્કની મુલાકાત લીધી, જે ગયા વર્ષ કરતાં નોંધપાત્ર વધારો દર્શાવે છે. દક્ષિણ ગુજરાતના વિવિધ શહેરો અને ગામડામાંથી પરિવારો, બાળકો અને યુવાનો મોટી સંખ્યામાં જોવા આવ્યા હતા, જેના કારણે પાર્કમાં ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. આ અવધિમાં નેચર પાર્કને ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખની આવક થઈ છે, જે પાર્કના વિકાસ અને જંતુઓની સુખાકારી માટે ઉપયોગી થશે. વેકેશન દરમિયાન ખાસ કરીને બાળકો માટે વિવિધ શૈક્ષણિક અને મનોરંજક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે પરિવારોએ અહીં સમય વિતાવવાનો આનંદ માણ્યો. પાર્ક મેનેજમેન્ટે પણ સુરક્ષા અને સુવિધાઓ માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. સરથાણા નેચર પાર્કમાં વાઘ, સિંહ, દીપડા, રીંછ અને જળ બિલાડી જેવા દુર્લભ પ્રાણીઓ ઉપરાંત અનેક પ્રકારના પક્ષીઓ પણ દર્શકોનું મુખ્ય આકર્ષણ રહ્યા. બાળકો અને યુવાનો માટે પ્રકૃતિને નજીકથી સમજવાનો અને જાણવાનો ઉત્તમ અવસર મળ્યો. વેકેશન દરમિયાન પાર્કની મુલાકાતે આવેલ લોકો માટે માર્ગદર્શન અને માહિતી કેન્દ્ર પણ કાર્યરત રાખવામાં આવ્યા. આ વર્ષે સરથાણા નેચર પાર્કે ગયા વર્ષની સરખામણીએ વધુ મુલાકાતીઓ આકર્ષ્યા છે, જેના કારણે સુરત શહેરના પર્યટન ક્ષેત્રે પણ વધારો થયો છે. પાર્કના અધિકારીઓએ જણાવ્યું કે આવનાર સમયમાં વધુ નવીનતા અને સુવિધાઓ ઉમેરવા પર ધ્યાન આપવામાં આવશે, જેથી પ્રવાસીઓ માટે અનુભવ વધુ યાદગાર બની રહે.
હું Doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા.
ખાસ કરીને વેકેશન દરમિયાન કેટલા લોકોએ મુલાકાત લીધી અને કેટલી આવક?
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે, જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.
ખાસ આપણા પ્રાણી સંગ્રહાલયમાં આકર્ષણના પ્રાણીઓ કોણ કયા કયા છે અને ખાસ લોકોને શું મજા આવે?
જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો, જે વધારે આકર્ષણનું જગ્યાઓ છે ને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.